મેઘરજમાં જૂના અંબે માતા ફળિયામાં આવેલા અંબા માતાજીના મંદિરમાં ત્રિદિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પંચકુંડી નવચંડી યજ્ઞની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મેઘરજમાં વર્ષો જૂના અંબા માતા ફળિયામાં આવેલા અંબા માતા મંદિરની સ્થાપના 150 વર્ષ પહેલા મેઘરજના વતની કોદર કલ્યાણ પંડ્યા મુંબઈથી વાસ્તે ગાસ્તે મેઘરજ માતાજીની મૂર્તિ ખભે ફરી લાવ્યા હતા અને અંબા માતાના ફળિયામાં મૂર્તિની સ્થાપના કરી હતી. પરંતુ વર્ષો સુધી આ મંદિર સંજોગો વસાત જીર્ણ બની ગયું હતું અને ત્યારબાદ મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈને માતાજીનું સ્વપ્ન આવતા વર્ષો બાદ અંબા માતાની મૂર્તિને અંબા માતા ફળિયામાંથી પોલીસ સ્ટેશન મંદિર બનાવી મૂર્તિની પુનઃસ્થાપિત કરવામાં આવી હતી. અને ત્યારબાદ મેઘરજ બાદ ગામના યુવા મિત્રોએ આ અંબા માતાના ફળિયામાં જૂનું મંદિર ખાલી જોતા ત્યાં નવા મંદિર નિર્માણ કરવાની મંદિરની ભૂમિના માલિક પરિવારે મંદિરની ભૂમિ મંદિર ટ્રસ્ટને સુપ્રત કરી હતી. બ્રાહ્મણ સમાજની લાગણી, શ્રદ્ધા પણ મંદિર અને માતાજી સાથે જોડાયેલા હોવાથી મંદિરના દાતાઓના સાથ સહકારમાં નિર્માણ કરી ભારે ઉત્સાહભેર અંબાજી માતાજીની છબીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
હું અહીંયા આગળ આવેલો છું. અહીં છબી સ્થાપનાને આ ભૂમિને અમે અર્પણ અમે કરેલી છે. આ માતાજીના મંદિરનું સ્થાપના થયેલું છે. આનો પૂર્વજ એવો છે કે મારા કોદર કલ્યાણ આ મૂર્તિ મુંબઈથી અહીં લાવીને અહીંયા સ્થાપના કરી હતી અને વર્ષો સુધી એની સેવા કરી હતી. પણ કોઈ આંતરિક વેગને લીધે આ મૂર્તિની અમે લોકોએ પીએસઆઈના સ્વપ્નમાં આવતા એની સ્થાપના પોલીસ સ્ટેશન પાસે કરવામાં આવેલી હતી અને હવે ત્યાં જ મૂર્તિ છે. પણ લોકોના ઘણા ભાવો અને એને લીધે અમે આ છબીની સ્થાપના આજે અહીંયા કરેલી છે. આ ભૂમિ મેં અને મારી બેને અહીંયાના ટ્રસ્ટમાં આપી દીધેલી છે અને અહીંયા આગળ જતા આનંદ ઉત્સવ થાય એવી અભિલાષા.
જૂની અંબા માતાની ફળી મેઘરજ, આ મંદિર આજથી 150 વર્ષ પહેલા સ્થાપના થયેલી અને આ જે અહીંયા મૂર્તિ હતી તે મૂર્તિ ચોથી પેઢી એટલે કે કલ્યાણદાસ દાદા જે તે વખતે મુંબઈથી પોતાના ખભા ઉપર વાતે ગાતે લાવેલા અને મૂર્તિની સ્થાપના કરેલ. કાળક્રમે લાંબા ગાળા સુધી મંદિરની પૂજા થઈ, મૂર્તિની પૂજા થઈ, પરંતુ સંજોગ વસાત આ મંદિર બંધ કરવું પડ્યું અને બંધ કર્યા પછી પણ લાંબા સમય સુધી બંધ રહ્યું અને જર્જરિત અવસ્થામાં રહ્યું. પણ ગામ લોકોના માગણી, બ્રહ્મ સમાજની માગણી, એના લીધે આ મંદિર ફરીથી નિર્માણ પામ્યું છે.